નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, હવે આ માર્ચ મહિનાના એન્ડિંગમાં ઉનાળો ભરપૂર તપી રહ્યો છે અને તડકો એટલો પડી રહ્યો છે અને ઘણા બધા પાકનું ઉનાળામાં વાવેતર થયું છે પાણીના કારણે. તલ, મગ, અડદ, આ ઉપરાંત ઘણા બધા શાકભાજીના પાકોનું પણ વાવેતર થયું છે. ચોળી છે, દૂધી છે, કારેલા છે, ભીંડા છે, ગવાર છે, કાકડી છે, મરચી છે. પુષ્કળ પ્રમાણમાં ઘણા બધા પાકનું વાવેતર થયું છે અને આ આ બધા પાકોમાં કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો એ છે થ્રિપ્સ. હમણાં ખેડૂત મિત્રો અઠવાડિયેથી એટલા બધા ખેડૂતોના ફોન આવે છે કે ભાઈ થ્રિપ્સ એટલી લાગી છે કે કુકડ જાતી નથી. કોઈ પણ પાક હોય, ગવાર હોય, મરચી હોય, કાકડી હોય, દૂધી, કારેલા, તુરિયા, આ ઉપરાંત મગ, અડદ અને ચોળી, એ પાકમાં કુકડ કાઢવી ખૂબ જ અઘરી છે ઉનાળામાં. તો ખેડૂત મિત્રો, આજે કુકડ કાઢવા માટે અથવા તો થ્રિપ્સને કંટ્રોલ કરવા માટે કઈ કઈ દવાઓનો ઉપયોગ કરી શકાય એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છે. તો ખેડૂત મિત્રો, ટોપ ફાઈવ કે થ્રિપ્સ કંટ્રોલ કરવા માટે ટોપ ફાઈવ કઈ કઈ દવાનો તમે ઉપયોગ કરી શકો, ટૂંકમાં હળવેથી માંડી અને ધીમે ધીમે ભારે કઈ કઈ દવાનો ઉપયોગ કરી શકાય એના વિશેની આજે આપણે માહિતી મેળવવાની છે. અને આ દવાઓ તમારે તમારા નજીકના સેન્ટર ઉપરથી જે કઈ જગ્યાએથી મળે એ જગ્યાએથી વાપરી અને તમે થ્રિપ્સનો કંટ્રોલ કરી શકશો અથવા તો તમારા કોઈ પણ પાકમાં તમે કુકડ કાઢી શકશો. એમાં સર્વપ્રથમ આવે છે લેમડા સાયક્લોથિન, જે કીટોન નામથી આવે છે, શિખર કેમિકલનું આવે છે લેમડા સાયક્લોથિન ચાર પોઈન્ટ નવ ટકા, જે કીટોન નામથી આવે છે, જે ત્રીસ મિલી નાખવાથી તમારે થ્રિપ્સનો કંટ્રોલ થાય છે. ત્યારબાદ આવે છે શૂટર, આયુષ ક્રોપ કેરનું શૂટર, આયુષ ક્રોપ કેરનું શૂટર જે એબામેક્ટિન એક પોઈન્ટ નાઇન ટકા હોય છે, ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે અને વીસથી પચીસ એમએલ જો નાખવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. ટૂંકમાં એબામેક્ટિન ઘણી બધી કંપનીના આવે છે, ધારો કે ચીનીમાં આવે છે, ઋષભમાં આવે છે, એગ્રોમાઇટમાં આવે છે, ઘણી બધી કંપની અલગ અલગ કંપનીઓમાં એબામેક્ટિન જે ઝેર આવે એ થ્રિપ્સ કંટ્રોલ કરવા માટે સારામાં સારું કામ આપે છે. એટલે તમે કોઈ પણ કંપનીનું એબામેક્ટિન બેન્ઝોએટ એબામેક્ટિન વન પોઈન્ટ નાઇન હોય એ પચીસ મિલી લેખે છંટકાવ કરી અને કુકડ કાઢી શકો છો. અને જો આ એબામેક્ટિન જે આવે છે વન પોઈન્ટ નાઇન એ તમારે કુકડ પણ કાઢશે અને તમારો પાક લીલોછમ જેવો થઈ જશે અને કુણપ અને વધ પણ પકડશે. ત્યારબાદ ત્રીજું આવે છે શમશેર, જે ચાલી ફિપ્રોનિલ અને ચાલી ઇમિડા હોય છે. ચાલી ફિપ્રોનિલ અને ચાલી ઇમિડા, ટૂંકમાં જે ફિપ્રોનિલ આવે છે થ્રિપ્સને કંટ્રોલ કરે છે અને ઇમિડા લીલા ચૂસિયાને કંટ્રોલ કરે છે. અને જો સાતથી આઠ એમએલ લેખે કોઈ પણ પાકમાં વાપરવામાં આવે તો કુકડમાં અથવા લીલા ચૂસિયામાં સારામાં સારું કામ આપે છે. એટલે શમશેરનો પણ તમે સાતથી આઠ ગ્રામ લેખે વપરાશ કરી અને તમે કુકડને કંટ્રોલ કરી શકો છો અથવા તો થ્રિપ્સને કાઢી શકો છો. તો આ થઈ થોડીક મધ્યમ દવાની વાત. હવે આપણે ઊંચી રેન્જમાં આવવાનું કે જે દોઢસો બસો રૂપિયાની આજુબાજુ પંપ પડે. ટૂંકમાં આ ત્રણ હળવી દવાઓથી કુકડ ના જાય ત્યારે તમારે ભારે દવાઓનો ઉપયોગ કરવાનો હોય છે. તો એના માટેની આપણે વાત કરીએ તો એમાં સર્વપ્રથમ સારામાં સારી થ્રિપ્સની દવા હોય તો એ છે ગોદરેજનું ગ્રાસિયા. ગોદરેજ કંપનીનું ઓરિજિનલ ગ્રાસિયા ફ્લેક્સુમેટામાઇડ દસ ટકા ઇસી, જે દસથી બાર એમએલ નાખવામાં આવે કોઈ પણ પાકમાં, એ તમારે કોઈ પણ શાકભાજી હોય, મગ અડદ હોય, કોઈ પણ પાકમાં દસથી બાર એમએલ લેખે એક પંપમાં નાખવામાં આવે તો કુકડ પણ વહી જાય છે, નાની મોટી થ્રિપ્સનો કંટ્રોલ કરે છે અને તમારે થ્રિપ્સ અને ઈયળનું નાનું મોટું એ સારામાં સારું નિયંત્રણ આપતું હોય તો એ ગોદરેજનું ગ્રાસિયા છે. આ ઉપરાંત આ પર્યાવરણ માટે સુરક્ષિત છે અને લાંબા ગાળા સુધી થ્રિપ્સમાં કામ આપતું હોય એ એવી આ દવા છે ગોદરેજનું ગ્રાસિયા. અહીંયા ખેડૂત મિત્રો જોઈ શકાય છે, જો બોર્ડ મારેલું છે કે ગ્રાસિયા એટલે કે સક્રિય સુરક્ષા માટે શક્તિશાળી ગ્રાસિયા, પાક ઉપર આવતા થ્રિપ્સ અને દરેક પ્રભાવી ઈયળનું નિયંત્રણ, સક્રિય જીવાતના આક્રમણની પ્રારંભિક સ્થિતિએ જો છંટકાવ કરવામાં આવે તો ગ્રાસિયા દવા સારામાં સારું કામ આપે છે અને પર્યાવરણ માટે પણ અનુકૂળ છે. જે ઓરિજિનલ ગોદરેજ કંપનીનું ગ્રાસિયાનો તમે ઉપયોગ કરો કોઈ પણ પાકમાં તો થ્રિપ્સ માટે સૌથી સારામાં સારી દવા હોય તો એ છે ગોદરેજનું ગ્રાસિયા. ત્યારબાદ એનાથી પણ આગળનું વર્ઝન છે અદામાનું ટ્રાસિડ. અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું આ વર્ષે નવું આવેલું ટ્રાસિડ, જે ડાયફેન્થુરન ચાલીસ ટકા અને સ્પિનોટેરામ પાંચ ટકાનું કોમ્બિનેશન છે. જો આ દવાનો તમારે વીસથી પચીસ એમએલ લેખે કોઈ પણ પાકમાં છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સનો લાંબા ગાળા સુધી પ્રભાવી નિયંત્રણ મળે છે. કોઈ પણ કોઈ પણ દવાથી કુકડ ના જાય ત્યારે ગ્રાસિયા અને ટ્રાસિડનો જો વારાફરતી ઉપયોગ કરવામાં આવે તો રિઝલ્ટ સારામાં સારું મળે છે. ટૂંકમાં ટ્રાસિડ દવા એ ડાયફેન્થુરન ચાલીસ ટકા અને સ્પિનોટેરિયમ પાંચ ટકાનું કોમ્બિનેશન છે, એટલે સફેદ માખી, આ ઉપરાંત થ્રિપ્સ અને અમુક અમુક ચૂસિયા જીવાતો, તમામ પ્રકારની જીવાતો સાફ થાય અને વીસથી પચીસ એમએલનું માપ હોય છે. આ ટ્રાસિડ દવા તમે કોઈ પણ શાકભાજીના પાકમાં, રીંગણી હોય, ગવાર હોય, ચોળી હોય, મરચાં હોય અથવા તો મગ અડદના પાકમાં કે તલમાં તમે વાપરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે ટોપ ફાઈવ થ્રિપ્સ માટે કે કુકડ કાઢવા માટે કઈ કઈ દવાઓ વાપરી શકાય એના વિશેની આજે આપણે વાત કરી છે. તો આ ઉનાળાની ગરમીમાં ખેડૂત મિત્રો તમારે પણ ઘણા તમે કોઈ પણ પાક વાવ્યો હોય એમાં થ્રિપ્સ લાગી છે અથવા તો કુકડ લાગી છે તો એને તમે અટકાવી શકો છો આ હળવી દવાથી. ત્યારબાદ ભારે દવા, હળવી તો કે લેમડા સાયક્લોથિન છે, શૂટર છે, શમશેર છે હળવી. ત્યારબાદ ભારે તો ગોદરે ગોદરેજનું ગ્રાસિયા અને અદામાનું ટ્રાસિડ, આ દવાઓનો ઉપયોગ કરી અને તમે થ્રિપ્સનો સારામાં સારો કંટ્રોલ મેળવી શકો. ટૂંકમાં તમારે પહેલાં હળવી દવા છાંટવાની છે અને પછી ધીમે ધીમે ભારે દવા તરફ જવાનું છે. અને આ દવા તમારા નજીકના સેન્ટર ઉપરથી કોઈ પણ જગ્યાએથી મળી મળી રહેતી હોય છે. આમાંથી તમે ગમે તે દવાની પસંદગી કરી અને તમે તમારા પાકમાં ઉપયોગ કરી શકો છો અને થ્રિપ્સનો કંટ્રોલ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી થ્રિપ્સ કંટ્રોલ કરવા માટેની ટોપ ફાઈવ દવાઓ વિશેની માહિતી હતી. જો અત્યારે ઉનાળાના પાકમાં ઘણા બધા ખેડૂત મિત્રોને કુકડ કાઢવી અઘરી છે, તો આ કુકડ કાઢવાની દવાઓ વિશે જે માહિતી આપી છે, ઘણા બધા ખેડૂત મિત્રોને કુકડ ના જતી હોય એમને આ આ વિડીયો અથવા તો આ માહિતી આપો, જેથી કરીને એ પણ થ્રિપ્સનો કંટ્રોલ કરી શકે અને એમના પાકમાં કુકડથી છુટકારો મેળવી શકે. તો હવે પછી અમે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.